રાજ્ય સરકારના મહિલા અને બાળ વિભાગ દ્વારા તારીખ એકથી આઠ ઓગસ્ટ સુધી નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે આ સપ્તાહ દરમિયાન મહિલાઓના સર્વાંગીય વિકાસ સુરક્ષા સ્વાવલંબન અને કલ્યાણ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે નારી શક્તિના સન્માન અને સશક્તિકરણ માટે આયોજિત નારી વંદન ઉત્સવ અંતર્ગત આજરોજ બેટી બચાવો બેટી પઢાવો અંતર્ગત ખાસ કાર્યક્રમનું આયોજન પાદરના ધારાસભ્ય ચેતન્યસિંહ ઝાલાના જનસેવા કાર્યાલય ખાતે કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં પાદરણા ધારાસભ્ય ચેતન્યસિંહ ઝાલા મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારીઓ પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ શહેર ભાજપ પ્રમુખ દિપેશ પંચાલ સહિત ભાજપ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને વિવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતી આપી અને તેમને સરકારી લાભોથી અવગત કરાવવાનો હતો કાર્યક્રમમાં મહિલા અને બાળ વિભાગ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અધિકારીઓએ સરકાર દ્વારા મહિલાઓ માટે ચલાવવામાં આવતી વિવિધ યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપી હતી ખાસ કરીને વ્હાલી દીકરી યોજના વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી જેમાં દીકરી અઢાર વર્ષની થાય ત્યાં સુધી રૂપિયા ત્યાં સુધી તબક્કાવારમાં રૂપિયા એક લાખ દસ હજારની સહાય આપવામાં આવશે જેમાં દીકરી પહેલાં ધોરણમાં આવે ત્યારે ચાર હજાર રૂપિયા નવમા ધોરણમાં આવે ત્યારે છ હજાર અને અઢાર વર્ષની થાય ત્યારે રૂપિયા એક લાખની સહાય આપવામાં આવશે ત્યારે આજ રોજ ધારાસભ્ય જનસેવા કાર્યાલય ખાતેથી એકસો વીસ જેટલા લાભાર્થીઓને વ્હાલી દીકરી યોજના અંતર્ગત દીકરીના વાલીઓને ઓર્ડર વિતરણ કરવામાં આવ્યા હતા વાલી દીકરી યોજના અંતર્ગત અને બેટી બચાવો બેટી પઢાવો ના સૂત્ર કરતા ગુજરાત સરકાર દ્વારા દીકરીના જન્મથી વર્ષની થાય ત્યાં સુધી રૂપિયા એક લાખ અને દસ હજારની સહાય તબક્કાવાર કરવામાં આવે છે જ્યારે તેનો દીકરીનો પ્રથમ વર્ષમાં પ્રવેશ થાય છે ત્યારે તેને ચાર હજાર રૂપિયા નવમા ધોરણમાં પ્રવેશ વખતે છ હજાર અને દીકરી જ્યારે અઢાર વર્ષની થાય છે ત્યારે એની એક લાખ રૂપિયાની સહાય ગુજરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે આજ રોજ મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા અને ધારાસભ્ય દ્વારા એકસો વીસ જેટલી દીકરીઓના વાલી દીકરી યોજનાના હુકમ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં સૌ કોઈએ ગુજરાત સરકારની આ કલ્યાણકારી યોજનાને ખૂબ જ સારી ગણાવી છે લોકો ઉપયોગી ગણાવી છે અને દીકરીને ભણવામાં મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા દર વર્ષે નારી વંદન ઉત્સવ ઉજવણી કરવામાં આવે છે એમાં એક તારીખ થી લઈને આઠ તારીખ સુધી વિવિધ થીમ આધારિત દિવસો હોય છે એમાં ગઈકાલ થી આ ઉત્સવની ઉજવણી ચાલુ થઈ ગઈ છે કાલે મહિલા સુરક્ષા દિવસ હતો વિવિધ કચેરીઓ દ્વારા પોતપોતાની રીતે અલગ અલગ રીતે કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવે છે આજે બીજી તારીખ એટલે બેટી બચાવ બેટી પઢાવ દિવસ આજના દિવસે પાધરા તાલુકાના માનનીય ધારાસભ્ય શ્રી ચૈતનસિંહ ઝાલા દ્વારા આજે એકસો ને વીસ વાલી દીકરી યોજનાના હુકમ વિતરાનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો જે આજે એકસો વીસ દીકરીને હુકમ હાથો હાથ મળેલ છે જેના માટે હું સાહેબ શ્રીનો આભાર માનું છું અને दर वर्षे साहेब आव सहकारता रे ते आशा राखू शं थँक्यू